આ ઉનાળાની ગરમીઓમાં ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવું આજે આપણે બનાવીશું લીલી ચોળીનું શાક. ઘણા લોકોને આ ચોળીનું શાક પસંદ જ નથી, પણ આપણે એવી રીતે આ શાક બનાવીશું કે જેને પસંદ નથી તેને પણ ખૂબ પસંદ આવશે. સાથે આપણે એક ડંગ બટેકું પણ ઉમેરીશું, જેથી એકલી ચોળી પસંદ ન હોય તેની સાથે બટેકાનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગશે અને ટેસ્ટી પણ ખૂબ જ સરસ બને છે. જેને ચોળીનું શાક પસંદ નથી તેના માટે તો આ બેસ્ટ રેસીપી છે. જરૂરથી ફ્રેન્ડ્સ વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો આપણે આ શાક છે તે કુકરમાં જ બનાવીશું, ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે 4 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ આ શાકની અંદર 1 ચમચી જેટલું વધારે પડતું લેવાનું, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે, શાક ફીકું ન લાગે. તેલ ગરમ થાય ને એટલે આપણે તેની અંદર અડધી ચમચી થોડું ઓછી એવા રાઈ જીરું ઉમેરવાના છે. પહેલાં રાઈ ઉમેરીશું, રાઈ ફૂટી જાય એટલે આપણે જીરું ઉમેરવાનું છે. પછી તેની અંદર હિંગ ઉમેરવાની છે. હિંગ જરૂરથી ઉમેરજો, કારણ કે આ શાક પચવામાં હળવું રહે એટલા માટે. હવે 3 નંગ ટમેટાની આપણે પ્યોરી કરીને ઉમેરેલી છે. તમે અહીંયા ટમેટું ઝીણું સમારીને પણ ઉમેરી શકો છો. હવે આપણે તેને તેલમાં સરસ સાતળવાની છે. બધા મસાલા છે તેને સરસ આપણે તેલમાં સાતળશું ને તો જ આપણું શાક છે તે પરફેક્ટ બનીને તૈયાર થશે. શાકમાં પાણી ઉમેરવાની ઉતાવળ ક્યારે પણ નહીં કરવાની. જો તમે મસાલા ઉમેરીને તરત પાણી ઉમેરી દેશો ને એટલે આ શાક નહીં, ગમે એ શાક બનાવશો ને ટેસ્ટ જ નહીં આવે. પછી તેની અંદર ભલે તમે ગમે એટલું તેલ ઉમેરી દો. તો સ્વાદ અનુસાર આપણે તેની અંદર નમક ઉમેરીને ગ્રેવીને આપણે 2થી 3 મિનિટ માટે સરસ સાતડી લેવાની છે. પછી તેની અંદર આપણે કાઠિયાવાડી લસણની ચટણી ઉમેરી દેશું સ્વાદ અનુસાર. તમે જેટલું તીખાશ પસંદ હોય તે મુજબ તમારે ચટણી ઉમેરી દેવાની છે. ચટણી આપણે તેલમાં પણ ઉમેરી શકતા, પણ આપણે પહેલાં નથી ઉમેરેલી, પહેલાં ટમેટાની જ પ્યુરી ઉમેરેલી છે, કારણ કે તેલ ગરમ હોવાથી આપણું મરચું બળી ન જાય એટલે. તો હવે તેને પણ આપણે સરસ સાતડી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો 2 મિનિટ માટે આપણે સરસ ગ્રેવીને સાતડી લીધી છે અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ કરી દઈશું. મીડિયમ ફ્લેમ ઉપર આપણે સરસ સાતડી લેવાનું છે. તો હવે તેની અંદર આપણે મસાલા કરવાના છે. તો આપણે તેની અંદર હળદર પાવડર અને ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. ઉનાળો છે એટલે ગરમ મસાલો જો તમને પસંદ હોય ને તો જ ઉમેરો, અથવા તમે સ્કીપ પણ કરી શકો છો. આની અંદર સિમ્પલ મસાલાથી આ શાક બનાવશો ને એટલે ખૂબ જ સરસ ટેસ્ટી શાક બનીને તૈયાર થશે. અને મારી આ રીતથી ફ્રેન્ડ્સ તમે એકવાર જરૂર ચોળીનું શાક બનાવજો, ક્યારેય પણ શાક ફીકું નહીં લાગે અને શાક ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો અહીંયા ગ્રેવી સરસ સતળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે તેની અંદર આપણે ચોળી ઉમેરી દઈશું. ચોળી દેશી ચોળી જ લેવાની છે, એટલે તેની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ હોય છે અને ટેસ્ટમાં મીઠી હોય છે. સાથે એક નંગ મીડિયમ સાઇઝનું આપણે બટેકું લીધું છે, તેને પણ સાથે ઉમેરી દીધું છે. બટેકું તમને પસંદ હોય ને તો જ ઉમેરવાનું. ઘણી વખત બાળકો છે તે બટેકા વગરનું શાક ખાતા નથી, એટલે આપણે બધા શાકની અંદર બટેકા ઉમેરીએ છીએ, પણ પસંદ હોય ને તો જ ઉમેરવું, અથવા તમે સ્કીપ પણ કરી શકો છો. હવે મસાલા સાથે ચોળીને પણ આપણે સરસ સાતળવાની છે. જ્યાં સુધી કિનારાથી તેલ છૂટું ન થઈ જાય ને ત્યાં સુધી ચોળીને સાતળવાની જ છે. પાણી ઉમેરવાની ઉતાવળ જરા પણ નથી કરવાની.
આ શાક બનાવતી વખતે આ જ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ઉતાવળથી પાણી ઉમેરી દઈએ છીએ. પહેલાં સારી રીતે મસાલાને ચડવા દેવાના, બસ બીજું કાંઈ જ નથી આ શાકની અંદર. સિમ્પલ રીતે જ તમે આ શાક સરસ એવું ટેસ્ટી તૈયાર કરી શકો છો. હવે તેની અંદર આપણે પાણી ઉમેરી દઈશું. પાણી પણ વધુ નથી ઉમેરવાનું, ફક્ત અડધા ગ્લાસ જેટલું જ પાણી ઉમેરવાનું છે. આ શાક છે તે થોડું થીક હોય ને તો જ સરસ લાગે છે, બહુ ગ્રેવીવાળું શાક સારું નથી લાગતું. તો આ રીતે બોઇલ આવવા માંડે ને એટલે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. કુકરમાં પણ આ શાક જરા ફીકું નહીં લાગે એવી રીતે આપણે આ શાક તૈયાર કરેલું છે. તો હવે આપણે તેની 3 વિસલ કરી લેશું. 3 વિસલ થઈ જાય ને પછી આપણે કુકરને ઠંડુ થવા દેશું અને પછી જ આપણે ખોલવાનું છે કુકર. તો 3 વિસલ પછી આપણે 10 મિનિટ માટે કુકરને ઠંડુ થવા દીધું હતું. કુકરનું બધું પ્રેશર રિલીઝ થઈ ગયું છે. તમે જોઈ શકો છો શાક કેટલું સરસ ટેસ્ટી બનીને તૈયાર થયું છે. તો હવે શાકને આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. આ શાક રોટલી, રોટલા, પરોઠા, પૂરી સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. અને આ રીતનું ઘટ જ શાક રાખવાનું છે, બહુ રસાવાળું શાક આ ટેસ્ટી નહીં લાગે, એટલે આપણે આ રીતનું જ રાખેલું છે. જો લચકેદાર હશે ને આ શાક તો જ ટેસ્ટી લાગશે, એટલે તમે આ જ રીતે બનાવજો. અને આ ટિપ્સ ફોલો કરશો ને ફ્રેન્ડ્સ, એટલે ક્યારે પણ ચોરીનું શાક છે તે ફીકું નહીં લાગે, ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. તો જરૂરથી સિઝન છે ને તો સિઝને સિઝનના શાકભાજી, ફળ, ફૂલ ખાવા જ જોઈએ. તો મારી આ રીતથી ફ્રેન્ડ્સ તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું બીજા નવા વિડીયો સાથે અને સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને મારી રેસીપીથી આ શાક તમે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ જરૂરથી કરજો કે કેવું બન્યું છે શાક. મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.